દોસ્તો, આજના વિડીયોમાં વાત કરીએ તો આપણે ગયા હતા રાણકી વાવ, જે પાટણમાં આવેલું છે. તો બન્યા રહેજો વ્લોગમાં.
દોસ્તો, ફાઇનલી આપણે પાટણ પહોંચી ગયા છીએ અને આપણે લેવાની છે અહીંયાથી ટિકિટ, એટલે રાજભાઈ ત્યાંથી ટિકિટ લઈ રહ્યા છે. પછી આજે આશું અંદર અને કેવો નજારો છે તમને બન્યા રહેજો બ્લોગમાં. તો ચાલો અંદર ટિકિટ લઈને જઈએ. ભારતીય નગરીના ચાળીસ રૂપિયા છે, વિદેશીના છસો રૂપિયા છે. આ ટિકિટ બારી છે. ફાઇનલી રાજભાઈને જે ટિકિટ લઈ લીધી છે એટલે જઈએ છીએ. આ છે ગેટ ને બન્યા રહેજો બ્લોગમાં, મસ્ત બ્લોગ આપવાનો છે રાણકી વાવનો. બહુ ઘણા દિવસોથી મોટો બ્લોગ આવ્યો નથી, તો બન્યા રહેજો બ્લોગમાં. અહીંયા છે ટિકિટ બારીનું ચેકિંગ, એટલે ફાઇનલી ટિકિટ બારી લઈ લઈએ. દોસ્તો, આવતા જ પહેલાં તમને અહીંયા બધી સૂચના લખેલી હશે, જે પણ રાણકી વાવનું હશે ત્યાં આગળ લખેલું જ છે. જોઈ લો, ઈસવીસન વાવકી વાવ એક હજાર બાવીસ કે રાણકી વાવની ઉદય, એટલે એમના પતિના વિશે જે બધું હતું એ એમનું રાણકી વાવનું છે. આ પેલું ગુજરાતીનું છે, આ હિન્દી છે અને આ ઇંગ્લિશ છે, જોઈ શકો છો. આજુબાજુ ગાર્ડન પણ જોરદાર નજારો છે અને બહુ, અને અરવિંદભાઈને તાપ લાગે છે એ કારણે જે ગોપરો કાઢી નાખ્યો છે અને બેગમાં પડ્યું છે સ્ટન્ટ, એટલે બેગમાં એ સ્ટન્ટ લઈ અને ચાલુ કરી દેશે. તો બન્યા રહેજો. આ તમે જોઈ લો, મસ્ત નજારો છે. તો આપણને તરસ લાગી હતી એ કારણે જે સામે પરબ છે એટલે તેના કારણે રાજભાઈ કે ચલો પાણી પીવા, એટલે બંને ભાઈઓ જઈ રહ્યા છે પાણી પીવા. દોસ્તો, પાણી પીને આવ્યા હતા રસ્તામાં પછી કોકના ચંપલ તૂટેલા મળે છે. જુઓ ખાલે કે અહીંયા કોઈક ફરવા આવેલું છે એના ચંપલ તૂટેલા પડે છે, જોઈ લો. અને આ રાજભાઈ ઠાકોર. એટલે બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે અને બહુ હસીન અને બહુ મસ્તીનો વ્લોગ છે અને બહુ યાદગાર જેવો વ્લોગ છે, તો બન્યા રહેજો. અહીંયા છે રસ્તો અને જોરદાર ફૂલ વાયેલા છે, ત્યાંનો આપણે એની સોલ્ટ લઈ લઈએ, તો બન્યા રહેજો. ડીજે વાગે છે એના કારણે જે થોડું ઇસ્યુ છે, એટલે એના કારણે આપણે જે મ્યુટ કરશો, જો આપણને એવું લાગ્યું એડિટિંગમાં, તો એના કારણે થોડું મ્યુટ કરશે. અને આપણે ફાઇનલી જે રાણકી વાવમાં પહોંચવા આવી ગયા છીએ, તો જોઈ લેજો અને કેવો નજારો છે. અને જે એક નોટ ઉપર જે નજારો લખે દોરેલો છે, છાપેલો છે, તો તમને બતાવી દઉં કે કેવું છે મસ્ત રાણકી વાવ. તમે પણ આ પાટણ બાજુ આવ્યા છો તો તમે પણ આવ્યા છો એક વખત, તો તમને બતાવી દઉં. અને બાજુમાં ડીજે વાગે છે એટલે થોડું મ્યુટ કરી દેશું. તો દોસ્તો, ફાઇનલી આપણે જે રાણકી વાવના જે પાછળનો જે કૂવો છે ત્યાં આગળ આ લખેલું છે, તમે જોઈ શકો છો કે કૂવાની રેલિંગ ઉપર ચડવું નહીં મનાય છે. તો પણ આપણે જોઈ લો કે આ કૂવો છે અને તમે જોઈ શકો છો કે ત્યાં આગળ કૂવો છે.
અને આ છે આપણી રાણકી વાવ, જેને આપણે જે જૂના ડીસાથી જે patan સુધી આપણે જે જોવા આવ્યા હતા, ફાઇનલી આપણે જે પાટણમાં પહોંચી ગયા છીએ. તો જોઈ શકો છો
રાણકી વાવના પાછળ તો આપણે કૂવો તો જોઈ લીધો, હવે જશું આપણે આગળ. જે તમે સોની નોટ ઉપર તો જોતા હશો, મસ્ત ફોટો છાપેલો હશે. તમે સોની નોટ ઉપર જે ફોટો જોતા હશો એ તમને લાગતું હશે કે આ ક્યાંનો ફોટો છે, પણ તમે આ રાણકી વાવ છે ત્યાંનો ફોટો લગાવેલો છે, જે પાટણમાં આવેલું છે. તો દોસ્તો, ફાઇનલી આપણે રાણકી વાવના આગલો ભાગમાં પહોંચી ગયા છે. જોઈ લો નજારો, ખાલી આજુબાજુ ઇલાકો ચેવો છે. આ ગોતનારા કેવા હશે કે આ મસ્ત જે વાવ ગોતી નાખી છે. અને ગાર્ડ લોકોને પૂછ્યું ત્યારે ગાર્ડ લોકો કહેતા હોય છે કે ઘણા લોકો વર્ષો પહેલાં, જે હજારો સાલ પહેલાં જે આ એમની પત્નીએ જે એમના ધણી માટે બનાવેલી જે વાવ હતી, એના કારણે જે બહુ જે વર્ષો જૂનું જે સુનામી આવી હતી, દટાઈ ગઈ હતી. એટલે જે ભારતના જે લોકો હતા, જે અંતરિક્ષના વિદેશના લોકો, તે ફાઇનલી આ ગોતી નાખી હતી વાવને. તો આપણે ફાઇનલી આસ્તે આસ્તે જઈશું નીચે અને જીવો નીચેનો નજારો.
દોસ્તો, આ છે ઉપરની મંજિલને જે નીચે છે એક મસ્ત જે ત્યાં આગળ અંધારા જે ગપ્પડ જેવું અંધાર જેવું છે, ત્યાં આગળ આગળથી જે મનાય છે અને ત્યાં આગળથી આપણે ત્યાં આગળ થોડી વાર એન્જોય કર્યો અને હવે જશું ઉપર. એટલે તમે જોઈ શકો છો ઉપરનો નજારો. અને આપણે આજુબાજુ જે આ જે મૂર્તિઓ છે જોરદાર કોતરેલી છે, આપણને બહુ ગમી એની મહેનત અને બહુ જે લોકોને આ જે ધરતીના અંદર ગોત્યું. ઘણા લોકો જે ગંઢિયાઓ લોકો કહે છે કે જે અહીંયા એમને જે પતિ પત્ની છે તેમને બનાવ્યું હતું એમના પતિ માટે, જે શાહજહાંએ નાને કે લીએ સ્પેશિયલ. અને જે તાજમહેલ છે એમના પતિ પતિએ એમની વહુ માટે બનાવ્યું હતું શાહજહાંએ, અને આ જે એમની પત્નીએ એમના ધણી માટે બનાવ્યું હતું. બોલો દોસ્તો, નીચે ગરમી પડતી એટલે આપણે આવી ગયા છે મૂન રાજભાઈ ઉપર, એના કારણે ઉપર બહુ મજા આવે છે. જુઓ પબ્લિક પણ ત્યાં આગળ ઉપર છે. ના જુઓ નજારો, હા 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 ભાઈ ભાઈ, ખરા તાપની પબ્લિક મોજ છે તોય હો ભાઈ. ઓને ગોતનારા હે ને, હે અરવિંદભાઈ, ઓને ગોતનારા ચેવા હજી કે આ નાવ આખી ગોતી હે. સુનામી આવી હતી, આખી દટાઈ ગઈ હતી અને લોકોએ જે આની કેવી રીતે શોધ કરી, એટલે ધન્ય છે એમને કે આવી ખૂબસૂરત જગ્યા ગોતી છે. અને આઉટ કન્ટ્રીથી લોકો બહુ આવે છે. દોસ્તો, અહીંયા પર નેપાળી પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો આઉટ કન્ટ્રીથી. આપણે થોડી વાર જોઈએ તો અહીંયાથી આઉટ કન્ટ્રી બી વાળા આવી ગયા છે, જોઈ શકો છો. તો દોસ્તો, ફાઇનલી આપણે ફરી લીધું છે બધે અને મોઢું ધોઈને હવે જઈએ છીએ ઘર બાજુ. બહુ મોડું થઈ ગયું છે, ઘરનો ફોન આવ્યો હતો એના કારણે આપણે બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તો જેને પણ બ્લોગ સારો લાગ્યો હોય તો ફટાફટ લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ચલો બાય.